હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે 31st છે એટલે અત્યારે જઈએ છીએ હવે સિટીમાં. ફાયરવર્ક્સ હોય છે, બે વખત હોય છે, એક 9 વાગે હોય છે અને એક 12 વાગે. તો અત્યારે 8:15 જેવું થયું છે.
9 વાગે કિડ્સ માટે હોય કે જે છોકરા વહેલા સુઈ જાય એટલે શું એના માટે 9 વાગે રાખે.
લગભગ.
અને જે મોટા હોય એના માટે 12 વાગે, અને જે 12 વાગ્યાના હોય ને એ બહુ સારા હોય છે.
એ મેઇન હોય ને, હા.
ને અત્યારે તો હજી જો 8:15 વાગ્યા છે, નવું અંજવાળું છે, તો આમાં તો મને નથી લાગતું 9 વાગે કરે ઈ. 10 તો કરશે જ I think.
એવું થોડું હોય, એવું હોય?
પણ આમાં શું દેખાય? દેખાય જ નહીં ફટાકડા. હવે અંજવાળામાં થોડા ફટાકડા દેખાય.
હા, અહીંયા એવું જ હોય, સમરમાં છે ને બહુ મોડું થાય કે.
આ 8:15 થઈ ગયા તોય હજી તડકો છે.
સનસેટ સનસેટ હા, બહુ મોડું થાય.
ડેડી, આપણે 12 o'clock માટે જાય છે ને, એક કલાક લાગશે પહોંચતા એટલે.
હા.
અત્યારે તો ઈ છે ને ફટાકડા સિટીમાં ફૂટે એટલે ત્યાં પાર્કિંગ નો બહુ શું માથાકૂટ, ત્યાં પાર્કિંગ આજે મળે નહીં, આખું એડિલેડ ત્યાં જ ભરાણું હોય આજે. એટલે પણ આ એક વસ્તુ સારી છે કે આજે જેટલી આ બસ હોય ને સિટી બસ, એ બધી ફ્રી હોય એના કઈ ટ્રાન્સપોર્ટેશન ફ્રી.
ટ્રાન્સપોર્ટેશન ફ્રી છે. એટલે એ ઈઝી પડે. જો કે બીજા કોઈ પાર્કિંગમાં કાર રાખી દે ને ત્યાંથી પછી બસમાં બેસી જાય તોય ચાલે એમ. એટલે થોડું દૂર ક્યાંય રાખીને જોઈએ હવે.
પ્લસ આજે ઓલો મેચ છે અહીંયા ક્રિકેટ. આપણે ઇન્ડિયામાં આઈપીએલ હોય ને એવો ઓસ્ટ્રેલિયામાં ઓસ્ટ્રેલિયાનો છે, તો ઈ આજે મેચ એડિલેડમાં છે ને આ ફટાકડા જે ફૂટે છે એ બે બાજુ બાજુમાં, એટલે હા, એટલે પાર્કિંગ તો નહીં જ મળે, પણ આપણે ચેક કરી નસીબ આપણા મળી જાય તો.
હા હા એડિલેડ ઓવલની બાજુમાં જ છે ને, હા. હમ હમ આમ તો વહેલા જ છીએ, હજી 9 વાગ્યા વાળામાં તો અમે પહોંચવાના જ નથી, એ તો પાકું જ છે. પાર્કિંગ ને ગોતતા વાર લાગે એટલે મેળ ના પડે. અને અહીંયા એવું નથી કે ખાલી સિટીમાં જ ફાયરવર્ક્સ થાય, અમુક બધા બીચે થાય છે, જેટી પર કરે. પણ ત્યાં છે ને અમે ગયા છીએ એક વરસ, પણ ત્યાં એટલા બધા આમ નથી ફટાકડા ફૂટતા કા, એટલી બધા આતશબાજી નથી હોતી જેટલી અહીં સિટીમાં હોય છે ને. એટલે ને ગયા વર્ષે તો ઇન્ડિયા હતા, એટલે આ વર્ષે કીધું સિટીમાં જ જવું છે, બીજે ક્યાંય નથી જવું કે.
લાસ્ટ
અહીંયા એનો ઇમ્પોર્ટન્સ વધુ હોય ફટાકડાને, કારણ કે અહીંયા ઘરેથી એલાઉડ નથી. જે આપણે ઉપર રોકેટ ને એવું થાય ને એ ઇલીગલ છે અહીંયા ઓસ્ટ્રેલિયામાં.
નથી. હા
અત્યારે ન્યૂઝમાં આવ્યું હતું કાલે કે જે ઘરેથી કોઈ ફોડશે ને તો એને હેવી ફાઇન કા પછી જેલે થઈ શકે એવું છે.
હા હા શું કહેતી હતી મિશ્રી?
ઇન્ડિયામાં આપણે લાસ્ટ યર ફ્લેટમાંથી જોયું હતું, ઉપર આપણે.
હા, તો અમુક હોય મીશો, એટલા બધા ના.
ઇન્ડિયા તો એલાઉડ હોય મીસુ.
હા.
ઇન્ડિયા તો લીગલ છે, ઘરે ઘરે ફોડતા હોય, અહીંયા એલાઉડ નથી.
નથી, એટલે જ ને. અહીંથી પહોંચતા જ અડધી કલાક જેવું તો થશે અને મને લાગે ત્યાં પાર્કિંગ ગોતતા બીજી અડધી કલાક. નહીં તો વિચારીએ છીએ કે હવે ક્યાંય બીજા કોલ્સના એનું પાર્કિંગ હોય ને ક્યાંય થોડા દૂર, તો ત્યાં રાખીને બસને મળી જતું હોય તો એવી રીતે કરશું. જોઈએ. આમ તો વહેલા છીએ એટલે કુશલ કહે છે કે એકવાર ટ્રાય કરીએ, જો મળી જાય તો ભલે, નહીં મળે તો પછી જાશું કે દૂર. જોઈએ. આમ તો હાલવાની ગણતરી જ નીકળ્યા છીએ કે દૂર પાર્કિંગ કરીને ચાલવાનું, એ રીતે જ શૂઝ પહેરીને જ નીકળ્યા છીએ એટલે કમ્ફર્ટેબલ.
હા. ચાલો.
ચલો હવે ત્યાં બતાવશું તમને, જઈએ. બહુ ટ્રાફિક હશે એટલે બતાવશું, માણસો માણસો દેખાશે આજે તો. હવે અહીંયા સિટીમાં પહોંચી ગયા. 1.5 કિલોમીટર જેટલું, 1.5 કિલોમીટર જેટલું પાર્કિંગ દૂર મળ્યું છે. તો જોઈએ કઈ બસમાં જઈએ કે ચાલતા જઈએ ધીમે ધીમે.
હાલવું છે, હાલવું છે.
હે જે કે
4-5 કિલો ઉછળે મારા.
બે પર્સ લીધા છે, એકમાં થોડુંક આનું કેવું નાસ્તો ને પાણી ને એવું ડ્રિંક બોટલ એવું, એમાં જેકેટ લીધા છે.
આમાં જેકેટ છે.
હવે જરૂર તો નહીં પડે, પણ અહીંયા એવું છે કે રાત્રે ઠંડુ થઈ જાય ને તો સાથે રાખવું સારું, કેમ કે રાત્રે 12 વાગે જ હોય ફાયરવર્ક્સ તો એટલે.
આનું વેધર છે ને, આનું વેધર
કુશલ તો ભાગવા માંડી. હાલો મિશ્રી.
આનું વેધર છે ને કન્ફ્યુઝિંગ હોય, એટલે વરસાદ આવતો હોય સમરમાં, વિન્ટરમાં ગરમી હોય ને એવું હોય ફ્લાવર.
હા, એટલે ચલો, એટલે સેફટી માટે રાખવાનું બધું ભેગું. હા, હવે અહીંયા બસની રાહ જોઈ છે, બસ આવે જ છે એટલે હવે અહીંથી બસમાં જઈએ છીએ. પાર્ક કરી દીધી 1.5 કિલોમીટર દૂર કાર, તો હવે જઈએ. ચલો, ઘણા ટાઈમ પછી બસમાં બેસું કા? હે, આવી.
અરે આવી.
હાલો, હા, બસ આવે છે. આ રહી, આમાં જવાનું છે. ચલો મિશ્રી, કેટલા ટાઈમ પછી બસમાં બેસે છે મિશ્રી? ઊભી રે, પેલા એ લોકો ઉતરી જાય. હવે બસમાંથી અહીંયા પહોંચી ગયા, જ્યાં ફાયર વર્ક્સ છે ને ત્યાં થોડું ચાલવાનું છે, એટલે હવે જઈએ છીએ. જો બેસવાની જગ્યા મળે તો સારું. પાથરવાનું ને બધું લઈ આવ્યા છીએ, પણ નક્કી નહીં, નાઈ મળે તો પછી ઊભા ઊભા જોશું. હવે અહીંયા પહોંચી ગયા, અહીંયા જગ્યા મળી ગઈ છે, બેસી ગયા છે બેડશીટ પાથરી.
હવે અહીંયા અમે જ્યારે એન્ટર થયા ને ત્યારે બોલિવૂડ પરફોર્મન્સ ચાલતા હતા અને અત્યારે ઇંગ્લિશ સોંગ્સનું લાઈવ પરફોર્મન્સ ચાલે છે અને બહુ પબ્લિક છે. અત્યારે હવે બધા સાથે મળી ભેગા થઈને એક જ મોબાઈલમાં બધા ગેમ રમે છે, કેમ કે અહીંયા ઇન્ટરનેટ જામર છે એટલે પબ્લિક વધુ હોય ને એટલે ઇન્ટરનેટ જેમર લગાડી દે, એટલે કંઈ નવું તો કંઈ ડાઉનલોડ ના કરી શકે. આ ગેમ ઓલરેડી ડાઉનલોડ હશે કોઈના મોબાઈલમાં, એટલે બધા સાથે રમે છે. એટલે ફોન કોલ્સ ને એવું તો થાય છે, પણ ઇન્ટરનેટ નથી ચાલતું, કંઈ અપલોડ કરી નથી શકતા. હવે ભૂખ લાગી ગઈ છે એટલે અહીંયા બાલાજીની વેફર ને એવું બધું સાથે લઈ આવી હતી, એટલે બધા ખાય છે. બિસ્કીટ ને એવું થોડું વેફર ને એવું સાથે લઈ આવી છું. આ પરફોર્મન્સ બહુ લાંબુ ચાલ્યું, હજી આજ ચાલે છે. અત્યારે બધા પરફોર્મન્સ એન્જોય કરીએ છીએ અને રાહ જોઈએ છીએ.
બસ જો બધા હવે ઊભા થઈ ગયા છે અને 12 વાગવામાં હવે એકાદી મિનિટ જ છે. આ બધા ભેગા આવ્યા છે. હા, મયુરી મિસ્ત્રીએ સ્વેટર પહેરી લીધા. ના પાડતા હતા કે નથી લેવું, ગરમી છે. મેં કીધું લઈ લ્યો, 12 વાગે ત્યાં એક તો ખુલ્લું હોય એટલે ઠંડી લાગે. તો ના, મને અમને ના લાગે, પણ મારે પહેલાં એને પહેરી લીધા. જો બે ડાન્સ કરે છે, કિડ્સ આગળ ડાન્સ કરે બધાય. બસ જો 2025 હવે 30 સેકન્ડ જેટલી જ વાર છે. બસ 10 second. 3, 2, 1. Happy new year બધાને. 2025ની સાલ બધાને સારી જાય. અહીંયા સરસ થાય છે ફાયરવર્ક્સ.
ઓસ્ટ્રેલિયામાં સૌથી સારા સિડનીમાં થાય છે ફાયરવર્ક્સ. ત્યાં તો લગભગ વર્લ્ડમાં નંબર બેસ્ટ હશે વર્લ્ડના.
ત્યાં છે ને બધાને લાઈનમાં ઊભું રહેવું પડે ત્યારે વારો, મીન્સ નકર ફૂલ થઈ જાય જ્યાં ફટાકડા ફૂટે ને એ જગ્યાએ. એટલે બધા સવારે 6 વાગ્યાના બેસી જાય, રાતે 12 વાગે ફટાકડા ફૂટે ને એટલે 15 કલાક પહેલા જઈને ત્યાં બેસી જાય ત્યારે વારો આવે.
એવું સાંભળ્યું છે કે 11 વાગે તો પછી એન્ટ્રી બંધ કરી દે, ઓલરેડી ફૂલ થઈ જાય સવારે 11 વાગે.
બહુ
રાત્રે છેક 12 વાગે હોય એટલે બધા 12, 14, 15 કલાક સુધી ત્યાં બેસે વેઇટિંગમાં.
અહીંયા સરસ થાય છે. આ અત્યારે જે એડિલેડમાં આ જગ્યાએ જ્યાં અમે છીએ ને એ સિટીમાં છે,
એલ્ડર પાર્ક્સ.
બહુ સરસ થાય છે. એડિલેડમાં ઘણી જગ્યાએ થાય છે, પણ સૌથી સારા અહીંયા થાય છે. જેમાં મેં કીધું તમને કે બે વાર થાય છે, એક 9 વાગે થાય અને એક 12 વાગે થાય. 9 વાગે શું, જેને નાના છોકરા હોય તો એ 9 વાગે આવે, વહેલા સૂઈ જાય એટલે એ. અમે 12 વાગે, અમે જનરલી 12 વાગ્યાને પ્રિફર કરી, ત્યારે બહુ સરસ હોય,
અને અહીંયા એડિલેડમાં એટલું વહેલું આવીને બેસવું પડે કે એવું નથી. અહીંયા અમે 10 વાગે આવ્યા હતા ને તોય જગ્યા મળી ગઈ. પછી જે થોડા મોડા આવતા હતા ને એમને નથી મળતી, એ બધા પછી ઊભા હતા ને 12 વાગે તો બધા ઊભા થઈ જ જાય. આ તો થોડા વહેલા હોય ને તમારે બેસવું હોય તો બેસી શકીએ એના માટે. ને અહીંયા ટાઈમ પાસ તો થઈ જાય, આટલી બધી પબ્લિક હોય ને એટલે બધાને જોવામાં, લાઈવ પરફોર્મન્સ ચાલતા હોય એટલે મજા આવે.
બહુ સરસ ફૂટે કે આ વખતે.
સરસ છે. અને ત્યાં પેલું બ્રિજ છે ને એના ત્યાંથી જ ફોડે છે, એટલે બધું આખું સેટઅપ જ હોય આ તો કરેલું.
આ એડિલાઇટ ગ્રાઉન્ડ છે એની બાજુમાં જ છે, ક્રિકેટ ગ્રાઉન્ડ છે ને એની બાજુમાં જ આ ફૂટે છે. જો આ એડિલાઇટ ગ્રાઉન્ડ દેખાય છે જે તમને ઓવલ રાઈટ સાઈડ.
ઓવલ.
હમણાં છેલ્લે જ્યારે પૂરું થવા આવશે ને ત્યારે બહુ સરસ ફૂટશે. એક હારે ઘણા બધા એક સાથે ફૂટે એટલે એ બહુ સરસ લાગે જોવામાં
ટોટલ 8 મિનિટનું હોય છે ફાયરવર્ક્સ. અને છેલ્લે પૂરું થવા આવે ને ત્યારે આપણને ખબર પડી જ જાય.
કે પૂરું થવા આવે, કારણ કે
એકદમ વધારે સરસ ને વધારે ફૂટવા લાગે ને એટલે ખબર પડી ગઈ. ને હવે આટલા વર્ષથી આવતા હોય એટલે એમાંય ખબર પડી જાય આપણને.
હમણાં હા, અને અમે હવે એક મિનિટમાં પૂરું થવા આવશે એટલે ત્યારે બહુ સરસ ફૂટશે. હમણાં વધીને એક મિનિટ.
મિશ્રીન બહુ ગમે ફાયરવર્ક્સ જોવા, એટલે અમે આવી જોવા. આપણે
આમાંય કંઈક ન્યૂ યર જેવું લાગે ને એમ.
માણસો ને બધાય.
જોઈ તો ગમે ને. અત્યારે રજા હોય એટલે એ સારું એમ. ને આ વર્ષે ઇન્ડિયા નથી ગયા એટલે અહીંનું ન્યૂ યર એન્જોય કરીએ.
બસ જો હવે પૂરા થવા આવ્યા, એટલે હવે એકાદ બધા ઘણા થયા જો.
એકદમ સરસ ફૂટે છે હવે.
Happy 2025. We are the cast. Thank you, Adelaide City Council, for putting this on and supporting me. Thank you and good.
હવે ફાયરવર્ક્સ પૂરા, હવે જઈએ છીએ. પાર્કિંગ કર્યું ને એ સાઈડ જોઈએ. હવે ટ્રામમાં જગ્યા મળે તો ટ્રામમાં, નહીં તો ચાલતા ચાલતા. બહુ પબ્લિક છે એટલે જગ્યા મળે તો મળે, નહીં તો ના મળે.
ના ના, નથી.
હે મીશુ?
હવે 2 વાગ્યા, હવે 2025 ચાલુ થઈ ગયું છે. હવે ઘરે પહોંચ્યા. ત્યાં સિટીમાં બહુ ટ્રાફિક હતો, એટલે પહેલાં તો 1.5 કિલોમીટર ચાલવાનું હતું, એટલે પાર્કિંગ સુધી પહોંચતાય બહુ વાર લાગી. હા કુશલ?
હે?
2025 ચાલુ થઈ ગયું આપણે અહીંયા તો.
હા હો. ટ્રાફિક હતો પણ આપણે કાર પાર્કિંગ મળ્યું 1.5 કિલોમીટર થોડુંક ચાલવું પડ્યું પણ વાંધો ના આવ્યો.
પણ માણસો બહુ હતા ને એટલે ખબર ના પડે એટલું ચાલવા, હાલતા હાલતા ધીમે ધીમે બધા વાતો કરતા, હા, જોતા જાય બધા.
હા, હાલતા હાલતા બધે માણસો જોતા જાય. ઘણા બધા માણસ પણ ત્યાં ગ્રાઉન્ડમાં ઘણા માણસો હતા, આપણે માંડ જગ્યા મળી.
એ જ ને, કેટલા લોકો હતા.
હમ. હા.
એમ તો 2 કલાક વહેલા આપણે પહોંચી ગયા હતા. હજી તો અહીંયા તો તોય સારું છે, સિડનીમાં ને એમાં તો લોકો સવારથી બેઠા હોય 8 વાગ્યાથી.
હમ. ને ત્યાં બધા સોંગ્સ નહીં ચાલુ હતા, આપણે ગયા ત્યારે બોલિવૂડના હિન્દી સોંગ્સ હતા.
ત્યારે પર ડાન્સ પરફોર્મન્સ આપણું ચાલતું હતું બોલિવૂડ સોંગ્સનું.
હા. હમ. એ
પછી લાઈવ પરફોર્મન્સ હતું ને પેલું અહીંનું કંઈક હશે.
હા, એટલે એ આ બધા એને શું સમજાતા હશે હિન્દી સોંગ્સ?
હા
અહીંના ના સમજાય પણ તો એ મજા આવે, ડાન્સ કરતા હતા એટલે હાલે જોવે ડાન્સ.
હા, ડાન્સ એકેડેમી અહીંયા એક છે ને, એમનું હતું પરફોર્મન્સ.
ફટાકડા સારા હતા ફૂટ્યા છેલ્લે છેલ્લે તો બહુ સારા હતા.
8 મિનિટ હતું એક્ઝેક્ટ.
હમ.
8 મિનિટ હતું. પણ બહુ ભીડ હતી કે બહુ પબ્લિક.
ચાલો, 2 વાગી ગયા, હવે સુઈ જાય.
હાલો હવે સુઈ જાય, ચલો ગુડ નાઇટ. હવે સવારે મળીએ.